દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
દિવ્યાંગ વ્યક્તિઓને સમાન તક આપવા અને તેમના અધિકારોની અનુભૂતિ કરાવવા માટે દર વર્ષે ત્રીજી ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસ મનાવવામાં આવે છે. વિકલાંગ દિવ્યાંગ વ્યક્તિઓના માનવ અધિકારો, સ્થાયી વિકાસ તેમજ વાસ્તવિક જીવનમાં સહાયતા અપાવવા માટે આ દિવસને મનાવવામાં આવે છે. વાત એમ છે કે મૂળ ભાવનગર જિલ્લાનું અને સુરતનામાં વર્ષોથી સ્થાયી થઈ ગયેલા દેહુરભાઈ નાગોથા પરિવારમાં બે હજાર ત્રણમાં પરિવારમાં પહેલા દીકરાનો અધૂરા મહિને એટલે કે ગર્ભના સાતમા મહિને જન્મ થઈ ગયો હતો. અધૂરા મહિને જન્મના કારણે બાળકની સ્થિતિ ખૂબ જ ગંભીર હતી, જેથી તેને નવ દિવસ કાચની પેટીમાં રાખવામાં આવ્યો. જેમ જેમ થોડા મહિનાઓ વીતવા લાગ્યા તેમ તેને કમરમાં ગાંઠ થઈ હોવાનું નિદાન થયું હતું. પહેલા ડોક્ટરો દ્વારા નોર્મલ જ ગાંઠ હોવાનું જણાવવામાં આવ્યું હતું. જોકે એક વર્ષનો થયા બાદ આ ગાંઠના કારણે પગનો વિકાસ જ બંધ થઈ ગયો હોવાનું નિદાન થયું હતું. પરિવાર દ્વારા પહેલા પુત્રનું નામ વૈદીપ રાખવામાં આવ્યું હતું. આ ગાંઠના કારણે ચાલવાની તો દૂરની વાત, બેસી પણ ન શકાય તેવી સ્થિતિ થઈ ગઈ હતી. ત્યારબાદ અમદાવાદ ખાતે આ ગાંઠને દૂર કરવા માટેનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ગાંઠ દૂર થઈ ગયા બાદ પણ કોઈ ફેરફાર થયો ન હતો. પગનો વિકાસ ન થવાને કારણે પગ વાંકા વળતા ગયા. જેમ સામાન્ય લોકોના સીધા પગ હોય છે તેવી ફૂટપ્રિન્ટ ન રહી. જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ તેમ ચાલવાનું બંધ થઈ ગયું અને બેસવાનું પણ બંધ થઈ ગયું હતું. થોડા સમય બાદ અહીં સુરત પિતા પાસે આવી ગયા હતા. ત્યારબાદ મને સ્કૂલમાં અભ્યાસ માટે બેસાડવામાં આવ્યો હતો. પિતા દ્વારા દીકરાને ઉચકીને સ્કૂલે લઈ જવામાં આવતો હતો અને ઉચકીને જ ઘરે પરત લાવવામાં આવતો હતો. આ રીતે એક વર્ષ આખા પરિવારે સંઘર્ષ કર્યા બાદ સ્કૂલમાં રહેલા એક શિક્ષક મનસુખભાઈ ઝીંઝાળાએ દિવ્યાંગ બાળકો માટેના એક કેમ્પ અંગે જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પરિવારે દીકરા વૈદીપને એક વર્ષ માટે ધરમપુર મોકલ્યો હતો અને ત્યાં તેનું તબક્કાવાર ઓપરેશન કરવામાં આવ્યું હતું. ધરમપુરમાં ઓપરેશન બાદ થોડી ચાલી શકાય તેવી સ્થિતિ થઈ હતી. જોકે માતા પિતાએ સ્કૂલે મૂકવાને લેવા તો જવું જ પડતું હતું. પગનો ઓછા વિકાસના કારણે વધુ ચાલી શકાય તેવી સ્થિતિ ન હતી. આ રીતે વર્ષો વીતતા ગયા અને હું દસ વર્ષનો થતાં જ મારા હાથમાં પણ વધુ એક ગાંઠ થઈ, જેનું ઓપરેશન કરાવવાના કારણે પરિવાર પણ આર્થિક રીતે તકલીફ થયું અને મારે અભ્યાસમાં પણ ઘણું નુકસાન થયું હતું. પરિવારની પણ આર્થિક સ્થિતિ સારી ન હોવાને કારણે હું સરકારી શાળામાં જ અભ્યાસ કરતો હતો. આ તમામ સ્કૂલની કામગીરીમાં મને લેવા મૂકવા માટે પરિવાર સંઘર્ષ તો કરતો જ હતો. ધોરણ દસ પાસ કર્યા બાદ મારે સાયન્સ પ્રવાહમાં જવાની ઈચ્છા હતી. જોકે મને ક્યાંય સરકારી શાળામાં એડમિશન મળ્યું ન હતું, જેથી પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ શરૂ કર્યો હતો. આ માટે હેન્ડવર્ક કરતા મારા માતા પિતા દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. મારા માતા પિતાએ એવો વિચાર કર્યો કે જો આપણા દીકરાની સ્થિતિ સુધરતી હોય તો આપણે સંઘર્ષ કરવા તૈયાર છીએ. પ્રાઇવેટ સ્કૂલની ફી પણ વધુ હતી અને ખર્ચો પણ વધુ હતો.
પરિવારનો સંઘર્ષ જોઈને પણ મને ખૂબ જ પ્રોત્સાહન મળતું હતું, જેથી ધોરણ બારમાં સારા માર્ક્સ આવ્યા અને ત્યારબાદ નીટની એક્ઝામમાં પણ સ્કોર કરીને એમબીબીએસમાં એડમિશન મેળવ્યું. હાલ સુરત સિવિલ હોસ્પિટલની સરકારી મેડિકલ કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યો છું. ડૉક્ટર જ બનવાની ઈચ્છા એટલા માટે છે કે હું ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો ત્યાં સુધી એવો કોઈ ડૉક્ટર બનવાનો વિચાર ન હતો. જોકે મારી સ્થિતિ પ્રમાણે મારે કોઈ એવી ડિગ્રી લેવી જોઈએ જેનાથી હું બેઠા બેઠા પણ કામ કરી શકું. માતા પિતાની ઈચ્છા અને મેં વિચાર કર્યા બાદ સાયન્સ પ્રવાહ લીધો છે, તો બી ગ્રુપ લઈને ડૉક્ટર બનવાનો નિર્ણય કર્યો હતો. જો હું ડૉક્ટર બનું તો હું બેઠા બેઠા પણ કામ કરી શકું અને મારા માતા પિતાની જરૂરિયાત પણ પૂરી થઈ શકે. મારા જન્મથી જ મારા પરિવારમાં દર વર્ષે કોઈને કોઈ દવાખાનું આવ્યા જ કરે છે, તો હું જો ડૉક્ટર બનું તો હું ડૉક્ટર બનીને મારા પરિવારની સંભાળ રાખી શકીશ. નાગોથા વૈદીપ દેહુરભાઈ સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા ક્રમાંક બસો એકોતેરમાં ધોરણ એકથી આઠનું પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. આ સમય દરમિયાન પાયાના પથ્થર તરીકે સ્પેશિયલ એજ્યુકેટ જિંજાળા મનસુખભાઈએ કામ કર્યું તેમજ તેમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. ત્યારબાદ એ ઇમારતનું ચણતર કામ સ્પેશિયલ એજ્યુકેટેડ જાની રણછોડભાઈએ કામ કર્યું હતું. વૈદીપે સુમન હાઈસ્કૂલ નંબર અઢારમાં ધોરણ નવથી દસનું એજ્યુકેશન મેળવ્યું અને ધોરણ અગિયાર અને ધોરણ બાર સાયન્સનું એજ્યુકેશન સમર્પણ હાઈસ્કૂલમાં મેળવ્યું હતું. ધોરણ સાયન્સની અંદર સારા એવા માર્ક્સ આવ્યા અને નીટમાં પણ સારું સ્કોરિંગ થયું એટલે એમને દિવ્યાંગતાની કેટેગરીમાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એમબીબીએસમાં પ્રવેશ મેળવ્યો છે. સમગ્ર શિક્ષા સુરત કોર્પોરેશન આઈઆઈડી આઈઈડી વિભાગ અંતર્ગત વર્ષ બે હજાર તેર બે હજાર ચૌદમાં નાગોથા વૈદીપનું સમગ્ર શિક્ષાની પચાસ હજારની ગ્રાન્ટમાંથી વલસાડ પાસે ધરમપુર ખાતે આવેલ શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં એમના બંને પગનું ક્રમશઃ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સાથે જ વૈદીપના સંઘર્ષને સર્વ શિક્ષા અભિયાન આઈઈડી યુનિટ કેસ સ્ટડીમાં પણ સ્થાન આપવામાં આવ્યું હતું. વૈદીપના બંને પગ સામાન્ય લોકો કરતાં નાના અને હજુ પણ નાજુક છે. પગ પર વધુ ના આપી શકે અને વધુ ચાલી પણ નથી શકતો. બંને પગના સપોર્ટ માટે હંમેશા પ્લાસ્ટિકના સપોર્ટ આપવામાં આવ્યા છે, જે હંમેશા તે પગમાં પહેરેલા રાખે છે, જેના થકી તે થોડું ચાલી શકે છે.
જી, તમારું નામ?
મારું નામ નાગોથા વૈદીપ દેહુરભાઈ છે.
અ, બાળપણથી તમે શું કેવો સંઘર્ષ કર્યો?
બહારથી બાળપણથી જ હું એક દિવ્યાંગ વિદ્યાર્થી છું, એટલે સંઘર્ષ ઘણો કરવો પડે, ભણવામાં પણ તકલીફ પડે અને આપણે ચાલુ હોય કોઈની સાથે જો રમતમાં ભાગ લેવો હોય તો આપણે ન લઈ શકીએ, કારણ કે આપણે દિવ્યાંગતાને કારણે બધી જ રમત આપણી માટે કમ્ફર્ટેબલ નથી બનતી. છતાં પણ સંઘર્ષ કરતાં કરતાં મેં ધોરણ બાર સુધી સાયન્સ પ્રવાહમાં પસાર કર્યો અને સારું માર્ક્સ લાવી અને નીટમાં સારો સ્કોર કરી અને અત્યારે સુરત સિવિલ મેડિકલ કોલેજમાં એડમિશન એમબીબીએસમાં મેળવ્યું છે.
ડૉક્ટર જ શા માટે બનવું છે?
ડૉક્ટર બનવાની જરૂરિયાત એવી છે કે આપણે મારી જે કન્ડિશન પ્રમાણે જે ડૉક્ટર ડિગ્રી છે તે સારી છે, કારણ કે હું બેઠા બેઠા વર્ક કરી શકું છું. મારી નીચે માણસોનું જો કાંઈ મારી સારી ડિગ્રી હોય તો મારી નીચેની જે ડિગ્રીના માણસો હોય તે કામ કરી શકે છે અને બધી જરૂરિયાત પૂરી કરી શકીએ.
અને દિવ્યાંગોને શું સંદેશ આપશો?
દિવ્યાંગોને સંદેશ આપવા માગું છું કે દિવ્યાંગતા કોઈ દિવસ વિચારીને બેસવું નહીં કે આપણે દિવ્યાંગ છે એટલે આગળ ન વધી શકીએ. દિવ્યાંગતા જો પાછળ સપોર્ટ સારો હોય તો આપણે દિવ્યાંગતા નડતી નથી ને આપણે જો સંઘર્ષ કરીએ તો ક્યાંય પણ આપણને દિવ્યાંગતા આડી આવતી જ નથી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.